એ ઓ હો, વાહ વાહ. આ ક્ષણ, આ આ ક્ષણે આપણે એ સ્વર્ગસ્થ રમેશ રમેશ મહેતાને યાદ કરીએ સાહેબ. ઓ હો હો. આ તકે હું શાસ્ત્રીજી સ્વામીને યાદ કરું. હું એમની સાથે ઘણી બધી જગ્યાએ ગુજરાતમાં ફર્યો છું. જ્યાં જ્યાં કષ્ટભંજન દાદાની કથા હોય એમાં મને હનુમાન ચાલીસા ત્યાંથી ગવડાવવાનો સરસ મોકો મળ્યો છે. આ આ આ તકે આપણે શાસ્ત્રીજી સ્વામીને, અત્યારે સ્વામીજી ગઢડામાં પોતે કથાનું રસપાન સૌને કરાવે, આપણે શાસ્ત્રીજી સ્વામીને જોરદાર તાળીઓથી વધાવીએ. રૂપિયા બધા માટે જરૂરી છે. આંખ ભલે નો આવડે અને મને ગણિતનો ઘડિયો, અનેક અક્ષર ઉકલે. ડોલર હોય, પાઉન્ડ હોય કે દુનિયાની કોઈ પણ તાકાતવાળી કોઈ કરન્સી હોય, એ ગમે એવડા રૂપિયા તમે ભેગા કરો, સોનું ચાંદી ભેગું કરો, પણ સાહેબ તમારી બધા જેવાનો જો મને પ્રેમ ન મળે ને તો એ બધો રૂપિયો ઝેર જેવો લાગે સાહેબ. શ્રીજી મહારાજના ચરણોમાં હું એટલી જ પ્રાર્થના કરું, હનુમાનજી મહારાજના ચરણોમાં પણ એટલી જ પ્રાર્થના કરું કે હે કષ્ટભંજન દાદા, હે શ્રીજી મહારાજ, અને એ દુનિયાની દરેક ચેતનાઓ, એ દેવી દેવતાઓ, એ મને રૂપિયો સંપત્તિ બધું આપજો, પણ આ બધાનો પ્રેમ મને રોજ હવાયો મળે ને એટલો મને વધારીને આપજો સાહેબ. આંખ ભલે ન આવડે અને મને ગણિત નો ગળ્યો, પણ આવો અને એક આવો હવાયો પ્રેમ મને રોજ ઉકલે. એ મન રીઝે જો રોકડિયો, એ મન રીઝે જો રોકડિયો, બ્રજરાવણ બિરદાવ્યો, પ્રસિદ્ધ મેરુ બ્રહ્મા પાણી રાખ્યો આંગાપુરો બાવી બડ મહેરાણ. એ હાલાજી તારા, એ હાલાજી તારા, ભાઈ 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 ભાઈ, ખમા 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 ખમા. ઓહો હો ઓ, આટલું સમજદાર ઓડિયન્સ છે ને વિવેક સ્વામી, બહુ સાચું કહો, ખોટું મને બોલતા જ નથી આવડતું ને એમાં જ ઘણાને તકલીફ પડે.
પણ આ સાચું બોલું છું, આજ આ આ મારું મંદિર છે, સરસ્વતીનો ખોળો છે. આ અમારી અત્યારે તમે વ્યાસપીઠ કયો, અમારું મંદિર કયો કે આ શ્રીજી મહારાજનો ખોળો કયો તમે, એની ઉપર બેસીને કહું છું કે વર્ષમાં ક્યારેક ક્યારેક આવું ઓડિયન્સ મળતું હોય છે અને આટલું સુરીલું ઓડિયન્સ, ભાઈ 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 ભાઈ. અહીંયા આવ્યા પછી સ્વામીજીએ મને એમ કીધું કે મેઘરાજાએ બહુ પછી આ જમાવટો કરી ને એટલે અમે એવું વિચાર્યું હતું, દેવ સ્વામીએ કીધું કે આ કાર્યક્રમો આપણે બધા સ્થગિત રાખીએ એમ. પછી કે વિવેક સ્વામીએ એવું કીધું કે ના ના હો, બંધ ન રખાય, દાને બીજે બંધ રાખ્યું છે, એટલે એ કે આપણે અહીંયા બધું જ થઈ રહેશે. પણ સાહેબ અમારા ભાગમાં અહીંયા શિક્ષાપત્રી અને જ્યાં શ્રીજી મહારાજ જ્યાં વાસ કરતા હતા એની સમક્ષ અમારે બોલવાનો અમને મોકો મળ્યો. અમારે આજ ખાલી અમારી શરીરની શુદ્ધિ નહીં પણ અમારી વાણી પણ શુદ્ધ કરવાનો અમને આજ અહીંયા આ અવસર મળ્યો. હા, જો સાહેબ કાર્યક્રમ બંધ રાખ્યો હોત ને તો માંગડાવાળાને જેમ પરસીનો કટકો ખટકતો હતો ને એમ મને ખટકત ને આ લોકોને ખટકત ખટકત ને. હા ભાઈ ભાઈ, વાહ ઓડિયન્સ વાહ, બાપો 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 બાપો. હિતેશભાઈ આખ્યાન રમાડ્યું ને તો મને હવે યાદ આવે છે. એ હેલો મારો હાંભળો ને રણુજાના રાય, એ હેલો મારો હાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો હેલો, ઓ ધીરે મારો હેલો હાંભળો ઓ દે. અહીંયા ગાંડા ગીરદી ગાંડી ગીરદી અહીંયાથી ફરમાઈશ છે ત્યારે ચારણ કન્યા ચારણ કન્યા નવ વર્ષની ચારણ કન્યા, ચારણ કન્યા ચારણ કન્યા ચૌદ વર્ષની ચારણ કન્યા, ભોળી ચારણ કન્યા, ભવાની ચારણ કન્યા, ચારણ કન્યા, ચારણ કન્યા બહુ મોટી છે, પણ છેલ્લે હાવજ જ્યારે ભાગ્યો ને ત્યારે ઝવેરચંદ મેઘાણીને એમ થયું કે આ ઠપકો મારે દેવો કોને? કે નાનકડી ચૌદ વર્ષની આ ઝેન્ઝીની ઉંમરની ચૌદ વર્ષની દીકરી અને આવો મહાકાય હાવજ ઈ દીકરીથી ભાગે? સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણ મેં લઈને કાયર ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો. સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણ મેં લઈને કાયર ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, અને ફટ બુંડા એક નાનકડી સોડીથી ભાગ્યો. પણ એ ઝવેરચંદ મેઘાણીને ખ્યાલ નહીં હોય કે એ ચૌદ વર્ષની ચારણની દીકરી એ સાક્ષાત જોગમાયા હતી સાહેબ, એટલે હાવજને ભાગવું પડે, બાકી હાવજ ન ભાગે, હાવજ ન ભાગે. એ હેલો મારો હાવરો. એકવાર આ ભટ્ટ સાઉન્ડ ભાઈ અભિષેકભાઈને જે સરસ રીતે ઓપરેટિંગ કરે છે, જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. અને આ મારી અને હિતેશભાઈની આખી જ જે સાજને સવાયા કરી બતાવે એવા સાજિંદા મિત્રોને પણ જોરદાર તાળીઓથી વધાવો. એક વાણિયો બીજી વાણિયા, એક વાણિયો ને વાણિયા, વાણિયો ને વાણિયા. છે એકાદો વાણિયો બેઠો અહીંયા કોઈ? એક પણ નહીં. કોક હશે હો, બીતો હશે, હાથામાં ઊંચો કરીને કે હાલો પરીક્ષા થાય. એક લઈ લે કસુંબીનો રંગ. Thank you. ઝેનઝી એટલે સાંભળેલું છે આપણે જે ફરમાઈશ કરી ગઈ સાંભળેલું છે? હે? અરે ભાઈ ભાઈ ભાઈ, હવે સો ટકા લઈ લઈશ. હા, એની ફરમાઈશ પણ બહુ સરસ છે હો. પણ એ વાણીઓને વાણીઓને જાત્રાએ જાય, માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો ઓ ધીરે મારો.
શ્રીજી મહારાજની માણકી આવતી હોય એમ આવવું જોઈએ હો સાહેબ. આપણી કાઠિયાવાડી છત્રીસ પ્રકારના અશ્વ છે. પીરાણી તાજની ઢેણ હેમણ માણકી પટી નોરાળી હિરાળી વાળી મંગે ફૂલ માળ ત્યાં તો દાવડી હોદડી રેશમ કેસર મોકટ મોલ લકી વાંગ દીની લખ ખટારી જબાબ મની જમી હરી નીને રાસ મંગા ઉળ વાળી એવા ધારા સોર તારા તુરંગ ગુલાબ, એવા ધારા સોર તારા તુરંગ ગુલાબ, એવા ધારા સોર તારા. ઘોડી લાખે લે રામ પીર, ઘોડી લાખે લે રામ પીર, એના હાથમાં છે તીર, ઘોડી લાખે લે રામ પીર. એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર. વાણિયાની વારે ચડ્યો રામદેવ પીર મારો હેલો, ઓ ધીરે મારો. ક્યા બાત હે ભાઈ ભાઈ ભાઈ. રમણ સરક્યો રાજ્યો પ્રસિદ્ધ મેરુ બ્રહ્મા. ભાઈ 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 ભાઈ. આ તો સ્વામીજી અમને ખોટા બોલાવ્યા. આ ડાયરો ડાયરો કરી નાખે એમ છે હો. એ હાલાજી તારા, એ હાલાજી તારા. તો આ ત્યાગનો, આ સમર્પણનો, આ નીતિનો, આ ધર્મનો રંગ મળે છે ક્યાંથી? અને ઝવેરચંદ મેઘાણી લખે છે. વાહ દીકરા, ક્યાં વાત હે. આ દીકરાની ખાસ ફરમાઈશ છે એટલે આ બે કડી લઈને પછી મારા આ દૌરને હું વિરામ આપું. કે મારી જનની ના હૈયામાં, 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 મારી જનની ના હૈયામાં પોટનતા પોટનતા પીધો કસુંબીનો રંગ, અને માના ધોળા ધોળા એ માના ધોળા ધાવણ કેરી એ ધારા એ ધારાએ પામ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ક્યા બાત. એવી ભીષણ રાત્રિ કેરા પહાડો નિત્રાડોમાં ચડો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એક નિશસ ગતિ ગુજાસ પ્રૌઢ શારદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ વિલાસ વિલાસ લીને મુરલી કહે સર કર ગોપાલ ભાવ ભાવ છબકા મન મરાલ લીને બ્રિજ કી બન બન ગોચાલ બન ઠણ બન ગતિ રસા ચિત વ્રત ગત ગત ગોચાલ ભાવ ભાવ સાચે હરે હરે ગજ હે વિકસત સુર ફેર ફેર હર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે રે જી, હર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે, હર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે. જય બ્રહ્માનંદ.
ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના. અહીંયાથી આ મારા સાજિંદા મિત્રો, અમારા સાજિંદા મિત્રો હોય, ભાઈ હિતેશભાઈ હોય, આ કાર્યક્રમને નાનકડા કચકડામાં કેદ કરી રહ્યા છે એવા સૌ વિડીયોગ્રાફર, ફોટોગ્રાફર મિત્રો, આ વર્ષો પછી પણ તમે આ કાર્યક્રમને માણી શકશો. એક નાનકડા આ આ ડિવાઇસની આ કરામત છે. એવા એના સૌ વિડીયોગ્રાફર, ફોટોગ્રાફર મિત્રો, મારો અવાજ આપની સુધી સરસ રીતે પહોંચાડે છે એવા ભટ્ટ સાઉન્ડ અભિષેકભાઈ અને એમનો આખો સ્ટાફ, આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે જેમણે આ ગ્રાઉન્ડમાંથી જેમણે એક સારા ભાવથી એક કાંકરી પણ બહાર નાખી આવ્યા હોય, અહીંયા બિરાજમાન દરેક સ્વામી, આમાં કોઈ એકનું હું નામ નથી લેતો, આ કાર્યક્રમને સફળ બનાવવા માટે લખીને લખીને આપી દો. એમાં અહીંયા બિરાજમાન કે કદાચ અહીંયા બિરાજતા ન હોય અને આ કાર્યક્રમને, આ પ્રસંગને સફળ બનાવવા માટે એમાં જે કોઈ મહેનત કરી હોય એવા દરેક સ્વામીજીઓને અને અહીંયા બિરાજતી ચેતના, દરેક ચેતનાઓ અને સાહેબ શ્રીજી મહારાજ, અમે સૌએ અમારા આ હૈયારૂપી ખરલમાં ઘોળી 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 ઘોળીને શ્રીજી મહારાજના ચરણોમાં અમે જે કાલાવાલા કર્યા છે, શિક્ષાપત્રીના ચરણોમાં અમે જે કાલાવાલા કર્યા છે, તો એમાં એવી આશા રાખીએ કે એમનો રાજીપો આપણી ઉપર ખૂબ વરસ વરસ્યો હોય અને હંમેશા એમની અમી દ્રષ્ટિ આપણી ઉપર વરસતી રહે. ત્યારે અમે સૌએ અમારા હૈયારૂપી ખરલમાં ઘોળી ઘોળીને કેવી રીતે ખોળ્યો હશે ત્યારે એ એવા જે આમે બોલે અને આમે બોલે, જે બે બાજુ બોલતા હોય ને એનેથી છેટા રહેજો. તમારા ઝેનઝી જે આમી બોલે અને આમી બોલે, તમારી ખોટી હામાં હા કરવા વાળા હોય ને એ એનાથી છેટા રહેજો. આ તો ભાઈ બે ત્રણ લઈ આવ્યા, ઉઘરાણીની છે ભાઈ. સ્વામીજી જરા રોકાવું પડશે. જેટલી જેટલી લેવા દે છે એ બધી લઈ લેશું. પણ એવાથી મૂળ હું કહેતો તો એમ કે જે ડબલિયા હોય એનાથી છેટા રહેવું. એવા તો રંગા દેખીને દરિયા ઢીલા તમે લેજો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. અને બ્રહ્માનંદ સ્વામીનો લખેલો છંદ મને યાદ આવે. સર સર પર સદન રમર દર મન સર કર કર વર વર મહેલ કરે હરિ હર ગુર ગવર ન ચરે મચ મન હર પર પર ગુર કરે હર કર નિર્ઘટ નર પ્રપણ પ્રપણ ગુર નિર્જર નિકટ મુકુટ સિર સવરન મેં ગણ રવ પડ ફરર કરર પદ ઉદર રંગ સુંદર શ્યામ રમય જીરે રંગ સુંદર શ્યામ.